સુરતમાં અસામરિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતી મામલે કાપડ દલાલ પર સાત ઇસમો દ્વારા કરાયેલા હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા કાપડ દલાલનું આખરે મોત થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. હાલ તો પોલીસે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી નજીવી બાબતે પણ હત્યા પ્રયાસ અને હત્યા જેવી ગંભીર ઘટનાઓ બની રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં હત્યાની ઘટના બનવા પામી હતી. વાત એમ છે કે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા આવિર્ભાવ સોસાયટીમાં રહેતા કાપડ દલાલ પંકજ મગનલાલ અગ્રવાલ પર સાત જેટલા ઈસમોએ જીવલેણ હુમલો કર્યો હતો. રૂપિયાની લેતી દેતી મામલે સાત ઈસમો દ્વારા કાપડ દલાલ પર જીવલેણ હુમલો કરાતા ગંભીર રીતે ઘવાયેલા પંકજ અગ્રવાલને તાત્કાલિક લોહીલુહાણ હાલતમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ત્યાં ટૂંકી સારવાર બાદ કાપડ દલાલ પંકજ અગ્રવાલનું મોત નીપજવા પામ્યું હતું.
જી, ગઈ તારીખ 19/5 અને 20/5ની રાત્રિ દરમિયાન ફરિયાદી મદનલાલ નાઓને તેમના મિત્ર સોનુ દ્વારા કેટલોક માર મારવામાં આવેલો હતો. ત્યારબાદ તેઓએ મૂળ પૈસાની ઉઘરાણી બાબતે તેમની રકઝક થયેલી. ત્યારબાદ તેમને નોર્મલ થતાં તેઓએ કોઈ પોલીસ ફરિયાદ નહીં કરેલી, પરંતુ ગઈ તારીખ 26ના રોજ તેઓ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરેલ અને પોતાને ઢીકપાટુ માર માર્યાની વિગત જણાવેલ, જેથી પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 326 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં એમણે લખાવેલ આરોપી પૈકી 5 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેઓ હોસ્પિટલાઇઝ થતાં ગઈ રાત્રિએ તેમનું મરણ થયેલ છે, જેના કારણે કુલ 7 આરોપીઓના નામ ખુલતા બાકીના 2 આરોપી પકડવાનો બાકી હોય અને 5 આરોપીની ધરપકડ કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન પાંડેસરા સેકન્ડ પીઆઈ શ્રી સુરેશ નાઓ કરી રહેલ છે.
સાહેબ, આ જે ફરિયાદી છે તે શાનો વેપાર કરે છે અને શું કારણથી તેમને માર મારવામાં આવ્યો હતો?
જી, ફરિયાદી અને આરોપી વચ્ચે મૂળ આર્થિક લેવડ દેવડ હતી. ફરિયાદી સામાન્ય નાનો મોટો ભંગાર અને લેબરનો ધંધો કરે છે.
આ બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ પણ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને ગુનો નોંધ્યો હતો. તો બીજી તરફ પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી સાત હત્યારાઓમાંથી પાંચ હત્યારાઓને ગણતરીના કલાકોમાં જ રંગે હાથે ઝડપી પાડ્યા હતા. હાલ તો હત્યા મામલે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.